Hello guys, welcome to new blog મારો. આજે અમે જઈ રહેવાના છે બોડેલી અને ટમેટાની પેટી લેવા માટે. તો આ છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહીજો. તે આપણે હવે ન કરશું. ચાલો, આ છેલ્લે સુધી બ્લોગમાં બન્યા રહીજો. ચાલો જઈએ. અત્યારે નીકળી ગયા છે આપણે. અત્યારે આવી ગયા છે આપણે વારો. અંઢોન અંઢોન આવી ગયા. જામકોટા આવી ગયા. હા, હાલતા જ જઈએ. જામગડાનો ગેટ. આ રહી દુકાન. પેટ્રોલ પંપે આવી ગયા. CG mobile.
ગાઈઝ, આપણે અત્યારે ગાડી સર્વિસ કરાવવા ઊભી રાખી છે. દેખો પબ્લિક કેટલી. ચાલો, આપણે હવે બજારમાં જઈશું. મિત્રો, આપણે અત્યારે ખોખા લઈ લીધા છે ટામેટીના અને આપણે અત્યારે બોડેલીથી જઈને ટામેટા તોડવાના છે. તો આ પેટી લઈ રહીએ છે. દેખો, આ ખોખાને બધું ટેસ્ટ કમ્પ્લીટ કરે છે, કેવા છે ફાટીને બાટીને કે નહીં, એમ ટેસ્ટ કરે છે. દેખો, આ બ્લોગ આવી જશે સવારમાં 7 વાગે. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ પાછો બોડેલી વાળો બ્લોગ છે, બને રહીજો બ્લોગ મેં. અને આ બ્લોગ સારો ગમ્યો હોય તો બધી લિંક મોકલી દેજો. તો ચાલો, આપણે બીજા બ્લોગમાં મળીશું. જય માતાજી.